નમસ્કાર દર્શક મિત્રો સ્વાગત છે હું લખન અહેવાલ રાજકોટ એક નજર નાખી આજના મુખ્ય સમાચાર પર વિવાદિત ફિલ્મ મહારાજ ઉપર રોક લગાવવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું ધોરાજી મોટી હવેલી તેમજ તાલુકા સમસ્ત વૈષ્ણવ સમાજ તેમજ સનાતન હિન્દુ બંધુઓ તેમજ બહેનો દ્વારા મોટી હવેલી ખાતેથી રેલી કાઢી નાયબ કલેક્ટર કચેરી ખાતે બોડી સંખ્યામાં એકઠા થઈને સૂત્રોચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું નેટફ્લિક પ્લેટફોર્મ પર રિલીઝ થવાની તૈયારી થઈ રહેલ ફિલ્મ મહારાજ કે જેને યશરાજ ફિલ્મ પ્રસારિત કરી રહ્યું છે તેમાં સંપૂર્ણપણે જગદગુરુ ભગવાન શ્રી કૃષ્ણ અને સનાતન ધર્મનું ખૂબ જ અપમાન કરવામાં આવ્યું છે તે બદલ આ ફિલ્મ પર સંપૂર્ણપણે સરકાર દ્વારા રોક લગાવવામાં આવે તે બદલ આખા દેશમાં જુદી જુદી ધાર્મિક સંસ્થાઓ દ્વારા વિરોધ કરી આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે જો આ ફિલ્મ પર સરકાર રોક દ્વારા રોક લગાવવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી રહી છે મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને વિરોધ નોંધાયો હતો અહેવાલ નયન રાવડાની ધોરાજી રાજકોટ મહાતેજ સેવન્યુઝ યરાજ પ્રોડ્યુસ જે ફિલ્મ જે રિલીઝ થવાની છે મહારાજ નામની એ ફિલ્મની અંદર અઢારસો ને એક જૂની સ્ટોરી લેવામાં આવી જેની અંદર ભગવાન કૃષ્ણ વિશે તથા પુષ્ટિ માર્ગના ધર્મચારીઓ વિશે એક અભદ્ર ટિપ્પણી અને ખોટા કેસ જેતે સમયે કરી હિન્દુ ધર્મને બદનામ કરવા માટે એની એક ચેષ્ટા કરવામાં આવેલી હતી અંગ્રેજોનું શાસન હતું એટલા માટે હિન્દુઓને વિરુદ્ધમાં ચુકાદો આપવામાં આવ્યો હતો એવો મેસેજ જાય કે આમાં આના આનાથી હિન્દુઓ એક પ્રકારને એમાં જાય કે આમાં દંભ અને પાખંડ છે તો એ ખ્રિશ્ચિયન ધર્મ અંગીકાર કરે અને એટલા માટે એને આ એક ઇરાદાપૂર્વક હિન્દુ ધર્મની વિરુદ્ધની અંદર આ ચુકાદો આપવામાં આવ્યો હવે એ જે વર્ષો પહેલાં ને સાઠ બાસઠ પહેલાંની જે સ્ટોરી હતી એને ઉજાગર કરી અને અત્યારે કાળી કમાણી કરવા માટે એમની ઉપર મહારાજ નામની એક ફિલ્મ બનાવવામાં આવી આ ફિલ્મની અંદર નરિયું જૂઠાણું ફેલાવવામાં આવ્યું છે હિન્દુ ધર્મ અને માર્ગના ધર્મચારીઓને ભગવાન કૃષ્ણ વિશે અભદ્ર ટિપ્પણી કરી હિન્દુ ધર્મને બદનામ કરવાની કોશિશ કરવામાં આવી છે અને એક હિન્દુ ધર્મમાં ખોટો મેસેજ જાય કે આ ધર્મની અંદર તો માત્ર ને માત્ર આવા દંભ અને પાખંડ આલે આવું જૂઠાણું ફેલાવવા માટે આ ફિલ્મ બનાવવામાં આવી અને આવું ન થાય એટલા માટે આ ફિલ્મનો વિરોધ કરવા માટે પૂજ્ય જે જેની આગેવાનીમાં અત્યારે ખૂબ જ બહોળી સંખ્યાની અંદર સમસ્ત હિન્દુઓ તથા માર્ગના વૈષ્ણવો અહીં આવેદનપત્ર આપી અને એક શાંતિથી વિરોધ કરવા માટે ઉપસ્થિત ધોરાજીમાં આ રેલી હિન્દુ સનાતન ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાય તરફથી જે મહારાજ મૂવી આવે છે કે જેમાં હિન્દુ સનાતન ધર્મને વૈષ્ણવ સંપ્રદાયને અને અન્ય સંપ્રદાયોની હૃદયની લાગણીને ઠેસ પહોંચી છે એના માટે આ ભવ્ય રેલી યોજાઈ રહેલી યોજાઈ છે અને આગળ પણ જો આવી મૂવીઝ વેબ સિરિઝો હિન્દુ સનાતન ધર્મને અને અન્ય સંપ્રદાયને જો ઠેસ પહોંચાડશે તો આજે તો અમે શાંતિથી આ રેલી કાઢી છે જો આ મૂવી રિલીઝ થશે અને હિન્દુ સનાતન ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયનેની લાગણીને જો ઠેસ પહોંચશે તો આનાથી વિશેષ અમે કદમ ઉપાડશું ઉપાડશું ને ઉપાડશું કારણ કે હિન્દુ સનાતન ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયને આ હૃદયની લાગણીને ઠેસ પહોંચવાની એક આ મૂવી બહાર પાડેલી છે એમાં દરેક સંપ્રદાયોએ દરેક હિન્દુએ આમાં સાથ સહકાર આપવો જોઈએ બીજી વસ્તુ કે કેવલ હિન્દુ સનાતન ધર્મ જ નહીં પણ અન્ય કોઈ ધર્મ હોય અન્ય સંપ્રદાય હોય એના પર પણ વિશેષ આ મૂવી કે એવી મૂવીઓ એવી વેબ સિરિઝો બહાર પડવી ન જોઈએ કારણ કે એના હૃદયને એના સંપ્રદાયને લાગણીને ઠેસ પહોંચે છે આજે આજે આપણે આ મહા રેલી યોજી છે અને કલેક્ટર સાહેબને આપણે સમગ્ર ધોરાજીની ધર્મ પ્રેમી જનતા તરફથી અને આજુબાજુના ગામડાઓના વૈષ્ણવો તરફથી હિન્દુઓ તરફથી આજે કલેક્ટર સાહેબને આપણે આવેદન પત્ર આપ્યું છે અમારી જો માંગ આ સ્વીકારવામાં નહીં આવે તો આજે તો અમે શાંતિથી આ રેલી કાઢી છે પણ જો અમારી આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે જલદ પગલા લેશું લેશું અને લેશું એવી બધાની બાહેન્દ્રની હું લઉં છું બોલો લેશું ને આપણે લેશું ને આપણે આપણા હિન્દુ સનાતન ધર્મ અને વૈષ્ણવ ધર્મ ઉપર જો લાગણી ઠેસાશે તો આપણે જલદ આ કદમ લેશું લેશું અને લેશું લેશું ને